શનિવાર આવ્યો. સુબોધ શાળામાંથી સરકી ગયો અને પેલા મિત્રને સાથે લઈને શ્રી રામકૃષ્ણને મળવા માટે ઉપડી ગયો. ઓરડો મુલાકાતીઓથી ભરાઈ ગયો હતો. છોકરાઓએ બહાર ઊભા રહીને જ શ્રી રામકૃષ્ણને નમસ્કાર કર્યા. તેમણે હાથ વડે તેમને બહાર જ રહેવાનું સૂચવ્યું. પછી અંદરની મંડળીને રાહ જોવાનું કહીને શ્રી રામકૃષ્ણ ઓરડાની બહાર ગયા. બપોર પછીનો સમય હતો, 3 વાગ્યા હશે. રાખાલ પાસે ગંગાજળ મંગાવીને શ્રી રામકૃષ્ણે પોતાના હાથ ધોયા. પછી તેમણે એ છોકરાઓને શિવ મંદિર તરફ જવાના પગથિયા ઉપર બેસાડ્યા. સુબોધની સાથે આવેલા મિત્રનું નામ ક્ષીરોદ હતું. શ્રી રામકૃષ્ણે આ ક્ષીરોદની જીભ ઉપર પોતાની આંગળી વડે કંઈક લખ્યું અને તેની નાભીથી ગળા સુધીનો ભાગ ઉપર હાથ ફેરવ્યો. સુબોધની બાબતમાં પણ તેમણે એવું જ કર્યું. એવી રીતે કરતાં કરતાં તેઓ બોલતા હતા, જાગો માં, જાગો. પછી તેમણે એ બંને છોકરાઓને ધ્યાનમાં બેસવાનું કહ્યું. શ્રી રામકૃષ્ણનો દિવ્ય સ્પર્શ થતાવેત સુબોધની ગૂઢ આધ્યાત્મિકતા જાગી ઉઠી. તેણે ધ્યાનમાં બેસવાનો આરંભ કર્યો કે તરત જ તેનું આખું શરીર ધ્રુજવા લાગ્યું. તેને એમ લાગ્યું કે કરોડરજ્જુથી તે ઉપર મગજ સુધીના પ્રદેશમાં એક પ્રકારનો પ્રવાહ વહી રહ્યો છે. એક અવર્ણનીય આનંદની તેને અનુભૂતિ થવા લાગી. કોઈ વિચિત્ર પ્રકાશ તેણે પોતાની અંદર જોયો. એ પ્રકાશમાં અનેક દેવદેવીઓના સ્વરૂપો ઝબકી રહ્યા હતા. ધ્યાન વધુ ગાઢ બન્યું અને આખરે તેને પોતાના વ્યક્તિત્વનું ભાન પણ ન રહ્યું. જ્યારે તે જાગ્યો ત્યારે તેણે જોયું કે શ્રી રામકૃષ્ણ તેના શરીર ઉપર હળવે હળવે હાથ ફેરવી રહ્યા છે. આ વખતે તેઓ ઉલટા ક્રમમાં અર્થાત મસ્તકથી નાભી તરફ હાથ ફેરવી રહ્યા હતા. શ્રી રામકૃષ્ણે પૂછ્યું, વારું, તને ધ્યાનમાં બેસવાનો અભ્યાસ છે ખરો? એ છોકરાએ કહ્યું, બહુ થોડો. દેવદેવીઓની વાત હું મારા માતા પાસેથી સાંભળતો એટલે મને તેના વિશે સહેજ સાજ વિચારો આવ્યા કરતા. એ સાંભળીને શ્રી રામકૃષ્ણએ કહ્યું, ઓહો, એટલે જ તું આટલી સહેલાઈથી તારા મનને એકાગ્ર કરી શક્યો. ક્ષીરોદને એ વખતે કશો અનુભવ થયો ન હતો, પરંતુ શ્રી રામકૃષ્ણએ કહ્યું, ઠીક છે, તને આગળ ઉપર આવો અનુભવ થવાનો છે.